Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, બાળકોની સ્કૂલ શરૂ થઈ ગઈ છે અને આપણે તેને હંમેશા નાસ્તો છે, ટિફિન છે વગેરે આપણે તેને આપતા હોઈએ છીએ. તો આજે હું તમારી સાથે એક એવા નાસ્તાની રેસીપી શેર કરવા જઈ રહી છું જે બાળકોને ખૂબ જ પસંદ આવશે અને ફક્ત બે ચીજોથી કોઈ પણ જાતની ઝંઝટ માથાકૂટ વગર આ નાસ્તો બની જાય છે, નથી વધારે મહેનત કરવી પડતી. તો ફ્રેન્ડ્સ, જ્યારે સવાર સવારમાં આપણને એમ થાય કે નાસ્તામાં શું બનાવવું, ત્યારે આ નાસ્તો એકવાર ચોક્કસ ટ્રાય કરજો. એનર્જી અને સ્વાદથી ભરપૂર છે અને બાળકોને તો તે ખૂબ જ પસંદ આવવાનો છે. તો તેના માટે તો સૌથી પહેલાં ફ્રેન્ડ્સ, અહીં મેં એક વાટકી સૂજી લીધી છે. સૂજી તમે નાની કે મોટી આપણે કોઈ પણ લઈ શકીએ છીએ અને તેની અંદર અત્યારે મેં અડધી વાટકી છાશ ઉમેરી છે. છાશ ના હોય તો તમે દહીં પણ ઉમેરી શકો છો. તો બહુ ખાટી પણ નહીં અને બહુ મોડી પણ નહીં એવી છાશ મેં ઉમેરી છે. તો જરૂર પડે તે પ્રમાણે છાશ ઉમેરીને પછી મારે થોડીક હજી સૂજી કોરી લાગતી હતી, સૂકી લાગતી હતી, તો થોડુંક પાણી ઉમેરીને આ રીતેની સૂજી મેં તૈયાર કરી લીધી છે. અને હવે તેને પાંચ મિનિટ માટે ઢાંકણ ઢાંકીને આપણે સાઈડ ઉપર મૂકી દઈશું. ત્યાં સુધીમાં હવે આપણે બીજી તૈયારી કરી લઈએ. તો હવે સૂજીની અંદર ઉમેરવા માટે આપણે કોઈ પણ શાકભાજી લઈ શકીએ છીએ. તો અહીં મારી પાસે અત્યારે એક બટેટું હતું, તો બટેટાને ધોઈને છાલ ઉતારીને તેને આપણે છીણી વડે છીણી લેવાનું. જો આ જ નાસ્તાને આપણે બટેટાની જગ્યાએ તમારે બીટ ઉમેરવું હોય, છીણેલી આપણે દૂધી ઉમેરવી હોય તો તે પણ તમે ઉમેરી શકો છો. મતલબ કે કોઈ પણ ચીજ તમે ઉમેરો એ તમારે છીણીને ઉમેરવાની. તો બટેટું કાળું ન પડી જાય એટલા માટે થોડુંક પાણી ઉમેરીને મેં મૂકી દીધું છે. હવે એક પેનની અંદર બે ચમચી તેલ ગરમ કરીને આપણે રાઈનો વઘાર કરી લેવાનો અને તેની અંદર મેં થોડીક ઝીણી સમારેલી કોબીજ અને સાથે લીલું મરચું પણ ઉમેરી દીધું છે. હવે વઘાર કરીને તેને હલાવી લીધા પછી આપણે જે બટેટા તૈયાર કર્યા છે તે બટેટાનું છીણમાંથી પાણી કાઢીને આપણે બટેટાનું છીણ પણ ઉમેરી દેવાનું છે. તો આ બે વસ્તુથી આજે મેં નાસ્તો તૈયાર કર્યો છે. કોબી તમે ના ઉમેરવી હોય અને ફક્ત બટેટા અને સૂજીથી પણ આ નાસ્તો તૈયાર કરી શકીએ છીએ. તો તેને હલાવીને આપણે છે એ ઢાંકણ ઢાંકીને તેને થોડીક વાર માટે ચડવા માટે મૂકી દઈશું. વચ્ચે મેં તેની અંદર મીઠું પણ ઉમેરી દીધું હતું, જેથી બટેટાનું છીણ છે એ ફટાફટ ચડી જાય અને તે બિલકુલ પણ કાચું ન રહે. તો આ રીતે પાંચ મિનિટ ચડવા દીધા પછી આપણું બટેટું સરસ રીતે ચડી ગયું છે. તો ગેસની ફ્લેમ આપણે બંધ કરીને તેને સાઈડ ઉપર ઠંડુ કરવા માટે મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણી સૂજી છે એ પણ બરાબર ફૂલી ગઈ છે. તો તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી જેટલી મેં કસૂરી મેથીને હાથેથી ક્રશ કરીને ઉમેરી દીધી છે. હવે તેની અંદર ચાટ મસાલો, ધાણા જીરું પાવડર, હળદર, વગેરે અને થોડાક ચીલી ફ્લેક્સ મેં તેની અંદર ઉમેરી દીધા છે. જો તમારે તેને નવો સ્વાદ આપવો હોય તો તમે તેની અંદર સાંભાર મસાલો, પાઉંભાજી મસાલો, સમોસાનો મસાલો કે બાળકોને જે પણ ભાવતો હોય, આપણે ચીલી સોસ છે, ગ્રીન ચીલી સોસ તે પણ આપણે ઉમેરી શકીએ છીએ. તો બાળકોને નવીન પણ લાગે છે અને તેને ખાવા માટે એક્સાઇટેડ બાળકો રહે છે. તો તેની અંદર હવે બટેટાવાળો જે મસાલો આપણે ઠંડો થઈ ગયો તે ઉમેરીને બરાબર આપણે તેને હલાવી લઈશું. હવે અહીં આપણી પાસે જે વઘારિયું આવે છે તેની અંદર એક ચમચી તેલ ગરમ કરીને મેં તેની અંદર જીરુંનો વઘાર કર્યો છે. પણ જો આપણે રાઈ, જીરું, સફેદ તલ, મીઠા લીમડાનો વઘાર કરવો હોય તો તે પણ કરી શકીએ છીએ. અને જેટલું આપણે તૈયાર કરેલું મિશ્રણ સમાય એટલું મિશ્રણ આપણે વઘારિયામાં ઉમેરીને આપણે તેને ઢાંકણ ઢાંકીને એકદમ ધીમી ફ્લેમ ઉપર આપણે તેને ચડવા દેવાનો, જેથી તે ખૂબ સરસ રીતે અંદર સુધી ચડી જાય. આમ તો આપણે બટેટાને પણ ચેડવેલું જ છે અને સૂજીને પણ આપણે છાશની અંદર આપણે તેને થોડીક વાર માટે ફૂલવા માટે મૂકી દીધી હતી, એટલે વધારે વાર નહીં લાગે. આ જ રેસીપી જો આપણે વઘારિયામાં ન કરવી હોય એક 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 પીસ કરીને, તો એક મોટા વાસણની અંદર પણ આપણે તેલ ગરમ કરીને આપણે બધું મિશ્રણ એકસાથે ઉમેરીને તેને આપણે તૈયાર કરી શકીએ છીએ અને પછી તેને આપણે પીસ પાડી શકીએ છીએ. પણ બાળકો ક્યારેક ક્યારેક દેખાવને લઈને પણ ખાતા હોય છે, તો આ રીતે મેં વઘારિયામાં તેને તૈયાર કરીને આપી દઉં છું. તો બાળકો છે એ આ આપણો કહેવાય ને કે શેપ જોઈને પણ ખાઈ લેતા હોય છે. તો કલર કોમ્બિનેશન એકદમ ગોલ્ડન બ્રાઉન અને એકદમ ક્રિસ્પી આપણો નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે. તો તમે પણ આ નાસ્તો એકવાર જરૂર ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો કે તમને મારી આજની રેસીપી કેવી લાગી. તો આપણો નાસ્તો છે આપણે તોડીને જોઈ લઈએ તો અંદરથી પણ ખૂબ સરસ રીતે ચડી ગયો છે અને એકદમ સોફ્ટ બને છે. તો એકવાર તમે આ રેસીપી જરૂર ટ્રાય કરજો અને આવી જ નવી નવી અને બનાવવામાં એકદમ ઇઝી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે.